જો આ જીવજંતુઓ તમારા ઘરમાં આવે છે અથવા રહેવા લાગે છે, તો તમને સમજવું જોઈએ કે માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે. આ જીવજંતુઓ એ જ ઘરમાં આવે છે જ્યાં માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે. આ જીવજંતુઓનું ઘરમાં આવવું તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવે છે. આ જીવજંતુઓમાંના કેટલાક દેવી અને દેવતાઓના વાહન તરીકે માનવામાં આવે છે. જેમ કે ભગવાન નારાયણનો વાહન ગરુડ દેવ છે, દેવોના દેવ મહાદેવનો વાહન નંદી છે અને મહાદેવના પુત્ર કાર્તિકેયનો વાહન મોર છે. આ જીવજંતુઓની ઓળખ આપવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જો તમે તેમને પીડા પહોંચાડો છો અથવા મારો છો, તો માતા લક્ષ્મી તમારાથી ક્રોધિત થઈ શકે છે અને તેનાથી તમને તમારા જીવનમાં અસીમિત મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ચાલો જાણીએ કે આ દસ જીવજંતુઓ કયા છે કે જેમના ઘરમાં આવવું ખૂબ જ શુભ હોય છે. એક, છછુંદર. જો તમારા ઘરમાં છછુંદર પ્રવેશ કરે છે અને તે તમને દરરોજ દેખાય છે, તો સમજજો કે તમારું નસીબ ચમકવાનો છે. ઉંદરનો ઘરમાં દેખાવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. બે, ઉંદર. ઉંદર ઘરમાં દુઃખ અને દરિદ્રતા લેરી આવે છે. તેથી તમારે તમારા ઘરમાં ક્યારે ઉંદરને રહેવા દેવું ન જોઈએ. ઉંદરને મારવું નહીં, કારણ કે તે ગણેશજીનો વાહન છે, પરંતુ તેને ઘરમાંથી કાઢી નાખવું જરૂરી છે. ત્રણ, મધમાખી. જો તમારા ઘરના આસપાસ મધમાખી પોતાનું તું બનાવે છે, તો તે ઘરમાં બરકત નથી થતી. મધમાખીનું તું દૂર કરવું જરૂરી છે. ચાર, પતંગિયું. સોનેરી અને રંગબેરંગી પતંગિયું ઘરમાં આવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે આપણા જીવનમાં રંગ અને ખુશહાલી લાવે છે. પાંચ, વિહુહ. વિધુનો ઘરમાં આવવું દરિદ્રતાનો સંકેત છે, પરંતુ જો બે વિધુ સાથે જોવા મળે અને તમારા ઘરની તરફ આવે છે, તો તે માતા લક્ષ્મીના આગમનનો સંકેત છે. છ, હિપકલી. હિપકલીનો ઘરમાં આવવું શુભ માનવામાં આવે છે, ખાસ કરીને જો તે ઝુંડમાં હોય. પૂજાના સમયે હિપકલી જો દેખાય તો તે પણ શુભ સંકેત છે. સાત, કડિયું. જો કડિયું પૂર્વ દિશામાં જતી હોય તો તે શુભ સંકેત છે. દક્ષિણ દિશામાંથી આવતા કડિયું પણ ધનની પ્રાપ્તિનો સંકેત આપે છે. આઠ, ભમરોહ. ભમરોનો ઘરમાં આવવું ખૂબ જ શુભ હોય છે.
તે તમારા જીવનમાં સદભાગ્ય લાવે છે. નવ કછોહ કછોનો ઘરમાં આવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે ભગવાન વિષ્ણુનો વાહન છે અને તેના ઘરમાં આવવું માતા લક્ષ્મીના આગમનનો સંકેત છે. આ માહિતી લોકોની રુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારા આસ્થા અને વિશ્વાસ સાથે અજમાવો. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી. જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.